દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. ઉર્જા સંરક્ષણ મહિનો તથા ઉર્જા સલામતી સપ્તાહના ભાગરૂપે વાંકાનેર વિભાગીય કચેરી દ્વારા આજ રોજ તારીખ 12/12/2025ના રોજ સલામતી રેલીનું આયોજન કરેલ. રેલીમાં વાંકાનેર ખાતે વિભાગીય કચેરીથી માર્કેટ ચોકથી સ્ટેચ્યુથી કુંભારપરા ચોકથી ડિવિઝન તે રૂટ પર રેલીમાં ફરીને વીજ સલામતીની જાગૃતિ આવે તે માટે અનોખો પ્રકાશ કરેલ. આ વીજ સલામતી રેલીમાં કાર્યપાલક ઇજનેર PS Dhuliya તથા ડેપ્યુટી ઇજનેર KJ Kaila તથા AP Panara તથા વાંકાનેર ડિવિઝન હેઠળ આવેલ પેટા વિભાગીય કચેરી તથા વિભાગીય કચેરીના જુનિયર ઇજનેરો તથા લાઇન સ્ટાફ મિત્રો તથા ક્લેરિકલ સ્ટાફ એ હાજરી આપેલ. આ સલામતી રેલીનું આયોજન ખાસ વીજ સલામતીની જાગૃતિ તથા ઉર્જાનો બિનજરૂરી ઉપયોગ ટાળવા માટે સમજ પૂરી પાડવા માટેનો આજે આ રેલી કાઢવામાં આવેલ અને આજે વાંકાનેર શહેરના મેઇન રાજમાર્ગો પર ફરેલ, જે આપ જોઈ શકો છો. જો જનજાગૃતિ માટે વીજને ઉર્જા સંરક્ષણ આ મહિનો અત્યારે ચાલી રહ્યો છે અને ઉર્જાની સલામતી સપ્તાહ ચાલી રહ્યું છે, ત્યારે વાંકાનેર એ વિભાગ કચેરી દ્વારા આજરોજ તારીખ 12ના રોજ 12/12/2025ની જો આપ જુઓ છો, વીજ કર્મચારીઓએ આજે જો રેલી કાઢી અને જનજાગૃતિ ફેલાવી છે કે ભાઈ વીજનો કેવી રીતે ઉપયોગ કરવો અને ખોટી બિનજરૂરી જે વીજ તમે ઉપયોગ થતો હોય ટાળવો જોઈએ. એના માટે થઈને જો આજે વીજ કર્મચારીઓ એ રેલી કાઢી અને જો આખા એના બેનરો સાથે આજે બજારમાં નીકળેલા અને વિવિધ જાતના બધાને પ્રચાર અર્થે જો એને પોસ્ટરો અને બેનરો, પેમ્પલેટ પણ બધાને વહેંચવામાં આવેલા, જેથી કરીને જે લોકો જે છે એનામાં જનજાગૃતિ આવે એ માટે થઈને આજે વાંકાનેરના તમામ જો સ્ટેચ્યુ પાસે આ બધા આવ્યા છે અને ત્યાંથી આખી રેલી જે છે એ ફરી અને પાછી ઠેઠ માર્કેટ ચોકે આવી અને ત્યાંથી ઠેઠ આખી વીજ કચેરી સુધી આજે જનજાગૃતિ ફેલાવવામાં આવી છે. જો આપ જોઈ શકો છો, જો આગળ જે બેનર પણ લગાવવામાં આવેલું છે, જો જનજાગૃતિ માટે પશ્ચિમ ગુજરાત જે વીજ ઓલા દ્વારા એનું જે બેનર લગાવ્યું છે અને પાછળ જે રેલીના સ્વરૂપની અંદરમાં વીજ કર્મચારીઓ આખો જો રેલી નીકળી છે અને બેનરો અને પેમ્પલેટ વેચી અને જનજાગૃતિ લાવવામાં આવી છે. ખરેખર પ્રશંસનીય કાર્ય છે કે વાંકાનેરની અંદરમાં જે જે જનજાગૃતિની જરૂર છે. ઉર્જા સંરક્ષણ મહિનો ચાલે છે. ઉર્જા સલામતી સપ્તાહના ભાગરૂપે વાંકાનેરમાં જે વીજ કર્મચારીઓએ આજે બેનરો અને પેમ્પલેટો વેચી અને જનજાગૃતિ કરવાનું એક ખૂબ જ સરસ મજાનું કાર્ય કર્યું છે અને આવા કાર્યને બિરદાવવું જોઈએ ને ખરેખર જો આ બધાએ દુકાનોએ દુકાનોએ જઈ અને બધાને રોડ ઉપર મળતા બધા લોકોને પણ જો આ સ્કૂટરવાળાને પણ પેમ્પલેટ આપી અને જનજાગૃતિ ફેલાવી રહ્યા છે. જો રિક્ષાવાળાને પણ જો આ આવી રીતે આપી અને જનજાગૃતિ ફેલાવી રહ્યા છે. જો અત્યારે આંબેડકર ચોક પાસે રેલી આવી છે અને બધા જ આખા વાંકાનેર શહેરની અંદરમાં આ જે જનજાગૃતિ લાવવા માટે થઈને જે કાર્યક્રમો કરવામાં આવી છે, ખરેખર ખૂબ જ સરસ મજાનું કાર્ય કર્યું છે. અને આના દ્વારા જે આજે વીજ જે કનેક્શનો જે છે, જે એની અંદરમાં ખોટી રીતે વીજળી ઓલી થતી હોય એ માટે થઈને આજે ખરેખર સરસ મજાનો કાર્યક્રમ કરી અને રેલીના ભાગરૂપે નીકળી અને એક સ્તુત્ય કાર્ય કર્યું છે. ખરેખર ખૂબ સરાહનીય કાર્ય કર્યું છે.
હું PS Dhuliya, કાર્યપાલક ઇજનેર, PGVCL Wankaner. અમારી નિગમિત કચેરી દ્વારા દર વર્ષે ડિસેમ્બર મહિનામાં સેફ્ટી વીક અને ઉર્જા સંરક્ષણ સપ્તાહનું આયોજન કરવામાં આવતું હોય છે. તે અનુસંધાને 8 તારીખથી 13 તારીખ સુધી રોજ એક દિવસ અલગ અલગ પ્રોગ્રામો કરવાના હોય છે. અત્યાર સુધીમાં અમે સબ ડિવિઝનમાં બે ફીડરનું પરીક્ષણ, મોકડ્રીલ, સેફ્ટી સાધનોનું પરીક્ષણ વગેરે જેવા કાર્યક્રમો પૂરા કર્યા છે. ડિવિઝન લેવલે શપથવિધિ પણ પૂરી જાહેર કરી છે. આજે સવારે ઉર્જા રિલેટેડ અને ઉર્જા શક્તિનો બચાવ કઈ રીતે કરવો તે બાબતે સ્કૂલના બાળકોમાં પણ અવેરનેસ આવે અને મોટાઓને પણ સમજાવે તે માટે ભાટિયા સ્કૂલ વાંકાનેરમાં આજે ડ્રોઈંગ સ્પર્ધા, એસે અને નિબંધ સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવેલ અને હોશિયાર છોકરા છોકરીઓને ઇનામ પણ આપવામાં આવેલ, જેથી એ બાળકોમાં પણ ઉત્સાહ રહે અને કઈ રીતે વીજ બચત કરવી, ખોટી રીતે ક્યાંય આપણે પાવર ચાલુ હોય, પંખા, ટ્યુબલાઇટ ચાલુ હોય તો એ બંધ રાખવા, એસી છે એ 24 ડિગ્રીથી વધારે ડાઉન ટેમ્પરેચરમાં રાખવું નહીં વગેરે બધા ઉર્જા રિલેટેડ બચત માટેના બધાયનું સમજણ આપેલ છે. બીજું કે મકર સંક્રાંતિનો તહેવાર પણ અત્યારે નજીકમાં છે, તો વાયર સાથે પતંગ ભરાઈ જાય કે દોરા ભરાઈ જાય તો બિનજરૂરી ખેંચવા નહીં, જેના હિસાબે વીજ અકસ્માતની પણ શક્યતા રહે છે, એ બાબતનું પણ માર્ગદર્શન આપેલ છે. બીજું, આજે અત્યારે હવે અમે વિભાગીય કચેરી વાંકાનેરથી એક રેલીનું આયોજન કરેલ છે. જનતામાં જાગૃતિ આવે, વીજ બચત કરે અને સલામત રીતે વીજ વપરાશ કરે અને બચત કરે એ માટે અમે વિભાગીય કચેરી વાંકાનેરથી માર્કેટ, બાપુનું સ્ટેચ્યુ, કુંભારપરા, અને જવા સરવડ થઈ અને વિભાગીય કચેરી વાંકાનેર ખાતે રેલી પરત ફરશે. સાંજે અમે એક અમારા ટેકનિકલ સ્ટાફ માટે પણ સેફ્ટી સેમિનારનું આયોજન કરેલ છે ગાયત્રી મંદિર પાસે. બધા અમારા ટેકનિકલ સ્ટાફ સેફ્ટીના રૂલ્સ રેગ્યુલેશનનું પાલન કરે અને ફિલ્ડમાં એ પ્રમાણે કામગીરી કરે, જેથી વીજ અકસ્માત નિવારી શકાય અને કોઈપણ કર્મચારી અમારો પોતાનો હોય કે બહારના હોય એને વીજ અકસ્માત ન થાય એ માટેનો પણ એક અવેરનેસ પ્રોગ્રામ અને સેફ્ટી ફિલ્મ બતાવવાનું પણ આજે સાંજે આયોજન કરેલ છે.